ઉત્તરાખંડના કોલકાતામાં હોસ્પિટલ ખાતે મહિલા ટ્રેની તબીબ સાથે દુષ્કર્મ બાદ મર્ડરની ઘટનાના પડગા દેશભરમાં પડી રહ્યા છે કોલકાતાની ઘટનાના પડગા સુરતમાં પડ્યા છે સુરત સિવિલ હોસ્પિટલમાં કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે રેપ મર્ડરની ઘટનાને પગલે કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી આ રેલી કોલકાતાની મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માટે યોજાઈ હતી રેલીમાં સિવિલ હોસ્પિટલના બસો જેટલા તબીબો જોડાયા હતા

કોલકાતામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે ઘટનાને વખોડી કાઢી છે સતત ત્રણથી ચાર દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે ત્યારે રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ